પાકીની ભારી છે ભાઈ.
આજ હરખાણા ઠીકા ઠીક મહેમાન આવ્યા હતી.
તો અમે બધા જો ખેતરમાં આટો મારવા નીકળ્યા. સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં? તો અટાણે વાગ્યા 8:30 થી 8:45 થઈ ગયા ને આપણે કામકાજની વાત કરીએ ને તો ફરિયા વાર્યા, હંજવારી કાઢ્યું ને વાહિંદા કર્યા, એટલું કામ થયું. હવે કરીએ હીરામણ. હજી ઠામનો ઢગલો હાંજે મૂકી દીધા હતા ને અટાણા હવારના પડ્યા ઠામ. હાંજે જરીક મજા નથી ને એટલે આજ હાંજના ઠામ મૂકી દીધા, નકર મેં હજી કઈ હાંજના ઠામ મૂક્યા નથી. કૃષ્ણા નથી ને એટલે મારે તાણ પડે વધારે.
બહુ વધારે.
કૃષ્ણા હોય ને તો ઘરનું કરે ને તો અમે વાહિંદા ને એવું કરી લઈ. ને આ દુખે ગોઠણ, કોઈ દી ગોઠણ લાંબો નથી કર્યો, વાહિંદા ને પલો થાય સેટો. એટલે હા, વાહિંદા ઢળી ઢળી ને ગોઠણ દુખે ને આ મરી ગઈ ગોઠણની ગાંઠમાં હા પીડા થાય.
પલો વધી ગયો ને. ડબલ થઈ ગયો પલો. એ ધીરે ધીરે થતા ક્યાં પાહે કરી લેવાનું.
પાહે તો પછી સુમાહામાં તણાઈ જાય.
ડંગડા ફેંકતા નાખી દેવાય.
ને નીતિન ગયો દૂધ દેવા. ધીરુભાઈ ને ગયા છો, એક એની ભેહ લીધી, એક રાંભી ફૂઈના બેન છે કારી ફૂઈ, એ બે બેનો થાય, એની બે ભેહું લીધી. ધીરુભાઈ ને કારી ફૂઈ દીકરો મહિલો, એ બે ગયા ભેહું ભરવા. એટલે આજ નીતિન નો વારો છે દૂધ દેવાનો. ને હવે પડવારી રોટલી મોટી મોટી બનાવી નાખી, આકડી તેલ ભૂખી ને પડવારી બનાવી નાખી, તે રિયાએ કુણી ને બે વાતું.
પડવારી હારી. મજા આવે ખાવાની કોણી કોણી હોય ને તેલવાળી.
હા, ને ટાઢું ની વાત કરીએ ને તો ટાઢું કઈ પડતી નથી હમણાં, ત્યાં ઠાર આવે ને ઉનાળા જેવું કામકાજ થઈ ગયું બધું.
અત્યારે સારું ભાઈ.
સવારે ઘડીક વાર ટાઢ લાગે, આપણે ઠાર ઝાકર હોય ને તો ઘડીક વાર ટાઢ લાગે, બાકી તો કઈ ટાઢ લાગતી નથી. ને આ ઠાર ઝાકર આવે એ જીરા ને એને નુકસાન.
ટાઈટના રોશી પડી ગયો હવે. ધાણા જીરા.
ધાણા જીરા, અટાણે ધાણામાં ફાલ બેઠો હોય ને એ બધો ફાલ ફૂલડા ખરી જાય,
એ હા પૂરું બધું.
બધું પૂરું હો. હાલો બધા હીરામણ કરવા, હીરામણ કરી લઈને પછી બધું કામ કર્યું. મારે જવું આજ બિલેહર, અમારે લગ્ન આવી ગયા ઢુકડા. કૃષ્ણ ગઈ બડુલા, હવે મારે બસ એક બે દીમાં જવાનું છે, એકાદ દી અગાઉ જાય. આજ જવું બિલેશ્વર. બિલેશ્વર જઈએ ને અમારે પાડોશી જાય તો એના ભેગા જઈ આવી, કઈ ઝીણું મોટું લેવું દેવું કરી આવી, એવું છે બધું. હાલો હીરામણ કરવા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં? શંકર બાપુ માતાજી બધાને સુખી રાખે, કમાણીમાં બરકત આપે. બે જણીઓ ભાણા કરીએ. આ બાઈએ હાંજના નિભાણા બધો ભેરો કરી ને રાખ્યો તો મારા હારો, ગમના હારો. એ કે મને કરવા તા લાગવાની જ છે. મારે જાવું રાણાવાય તોય હું કહું દે ભાઈ હાલો ને ભાણા કરવા લાગુ કહું. હા, ભાણા કરવા લાગુ પછી હું કહું રાણાવાય જા, આપણે પેટમાં ભરી આટલું પડ્યું તો ઢગલો કરી રાખે હો. એવી પાકીની ભારી છે ભાઈ. હા, હા. પછી આથી ડોકું તાણું ને અમારા ઘેરથી તો દેખાય, આ અડધું ફર્યું ભર્યું ઠામનું.
હજી તો અડધી ખાટલી તો વિસરાઈ ગઈ.
હાલ કો બાઈ, હું હાલ કરવા લાગુ કે પછી હું રાણાવાય જાઉં.
મને છે ને હાંજે હમું નતું ને એટલે મેં રાખી દીધા ઠામ, નકર કોઈ દી મૂકું હાંજે?
કોઈ દી ન મૂકે, પણ હવે આજ કેવું પડે ને મારે બાપા, નકર કાંઈ મૂકી દો એમ છે.
સાચી વાત.
હા, કઈ એટલે ન મૂકે પછી એમ.
બાને જવું રાણાવાય, મારે જવું બિલેહર. મેં રોટલીઓ ના વાહ લગો રોટલા બનાવી લીધા બા.
આખરી ફોન હતો, મારી દીકરી ગઈ હાલીને, આમ પલે પલે ગઈ, કઈ ખબર નથી મને તો ગામની.
એ કેવું ગામ?
ન્યા હાલીને ગયા, આ ત્રીજો દિવસે હાલે એને.
એના કુળદેવી છે ને, ન્યા.
હા, ન્યા ગયા.
આ ત્રીજો દિવસે હાલે.
આ ત્રીજો દિવસે હજી આ ઠેકાણે નહીં પૂગે.
અમારા નણંદ હાલીને ગયા.
મારી દીકરી છે, મારા દીકરાની દીકરી એક ભેરી છે, એક મારો દીકરો ભેરો છે, ને મારી દીકરીની મા દીકરો ઈ છે.
મારો જમાઈ.
હા.
ભાણેજ થાય જમાઈ.
જમાઈ થાય, ફોઈ ભત્રીજી દીધી ન્યા.
બધા હાલીને આ ત્રીજો દિવસે.
ચોથો દિવસે દે ભાઈ, ચોથો દિવસે આજ. હા, ચોથો દિવસે આજ.
પલો કર્યો.
તો અહીંયા એવડો પલો કર્યો, આગળ એનો ફોન આવ્યો તો. હજી તમારે કે ઠેકાણા નહીં પૂગ્યા આજ થાય કે.
વાડોતરા કેવું વાડોતરા?
હા, એ હું કે ગયા બાપા, હું તો ભૂલી જાઉં ઘડી ઘડી. ફોન તો આવે એનો ઘડી ઘડી, પણ હું ભૂલી જાઉં.
એના કુળદેવી છે ને.
હા, ત્યાં ગયા બધા.
હાલો તો વાગ્યા અટાણે 11:30. કામકાજ બધું થઈ ગયું અને નાઈને થઈ ગયા ત્યારે એક માથું ઓરાવાનું બાકી છે. જવાનું હતું બિલેહર, તો બિલેહર થયું કેન્સલ અને જવાનું થયું પીપરિયા, રાણાવાવની બાજુમાં. ધીરુભાઈની વહુ શીતલ હે ને, એના મામા પાસેથી ધીરુભાઈને ભીં લીધી, એટલે ભીં ભરવા જવાનું છે ને, એ લોકો કદીક ના કહે કે તમે આવો, એટલે અમારે ત્યાં જવાનું છે. ને બિલેહર તો એ હારું આરહ થયું કે શાંતિબેન છે ને વિંજરાણે ગયા છે, એના જેઠની દીકરી છે ને હાહરેથી. કાલે દીનો દી આવતા રહેવાના હતા ને એ હજી આવ્યા નથી, રાત રોકાઈ ગયા. એટલે એમ કે હથવાર હોય તો મજા આવે. બિલેહર પછી રિક્ષા વરડા સુધી જડે, ત્યાંથી પછી હાલ્યું જવું પડે. એટલે પછી બિલેહર આરહ કર્યું અને હવે જઈએ પીપરીએ. તો હાલો હવે થોડીક વારમાં આખડી નીકળીએ. નીતિન ગયો નાવા, મેં તો નાઈ લીધું ને ફૂલગર છે એકલા, રોટલા ને શાક ને બધું બનાવી લીધું. બપોરા કરી લે. મારા હાહુ એ પણ ઠામ ઉટકાવીને નીકળી ગયા. એટલે એને પણ નીતિન રોડ સુધી મૂકી આવે, એને પણ ગોઠણ દુખે, એ હાલે હગે નહીં. હાલો હવે થોડીક વારમાં નીકળીએ.
હાલો, તો અમે પૂગી ગયા પીપરીએ ભોલાભાઈ ને ન્યા. તો જો આવી અને બેઠા, સા પાણી પીધા ને આ અમારે હુમરી આઈ છે, આ શીતલ છે ને એની આઈ છે. આઈ બોલો.
સીતારામ.
જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ. આ મારી દીકરી ને દીકરી હે, મારી દીકરી ને દીકરી આવી, દેવકી આવી, મારો વિરાજ આવ્યો. આગળ પૂડા કરવા, ભજીયા કરવા, પછી બધા ભેરા બેહીને જમીએ.
ને કેદીકની વાત હતી માલપુડાની?
કેદું કે 2 મહિના થી વાત હતી, તે આજ માંડ આવ્યા.
કે દેવકી, ભોલોભાઈ ની આવે તી કે દેવકી માલપુડા બનાવી દીજે હો, હમણાં કે વિડીયો જોઈને તી કે માલપુડાનું મન થાય કે તમે મારે કાં બધા ખાતા હોય.
ના આવ્યા ના તે આજ આવ્યા તે અમે હરખાણા, આજ માલપુડા કર્યું, ભજીયા કર્યું, બધા ભેરા બેહીને જમ્યું. પછી ભીં હાકે જાય હે, ભીં સીતુર ને દીધી હતી.
હા.
હા, અમારો ડોલો જાહે આજ.
ડોલાને દેખાડ્યું પછી તમને?
હા, ડોલા.
હાલો, અટાણે તા 12:30 જેવું તા થઈ ગયું.
ઓલી બાજુ રાંધેલી એટલે પછી જમીએ ને પછી વરે આમ ઓલી કો બોયડી ઉતારવા જાજો.
બોર આવ્યા.
હા, બોર આવ્યા તો એમાં ઉતારજો.
હાલો, માલપુડા બનાવી દઈ.
આજ હરખાણા, ઠીકા ઠીક મહેમાન આવ્યા હતી. મોતીગર બાપુનો રોટલો દુનિયાનો ખાધો હતી, થોડોક તો બદલો છૂટીએ.
મોતીગર આતાનું કે ને, હું તમને હવે કહું, મારા હહરાના બાપનું કે.
હા, મોતીગર બાપુ.
હા, મારા હહરાના
હરિગર બાપુ, મારે વેજી નામ હરિગર બાપુ ઈ પાડ્યું વેજી.
હા, તમારી દીકરીનું નામ?
હા, મારે મરે ગઈ ને.
હા.
ઈ કે કીજો આ વેજી રાખજો મણ કે હુમરી બેન.
હા.
અમે તો ને બહુ જ ને આવતા, પછી આ નોખ નોખા એવું પડેગા.
હા, ન્યા રહેતા ને પેલા?
હા, ન્યા રહેતા. અમાર ડોહો જરા કાંઈ કરે ના તો મોતીગર બાપુ ની વાડી આવીએ.
હા, હા.
ત્યાં રોકાય ને પછી મોતીગર બાપુ ખીચકાય ને પાછા ત્યાં ભાગી જાય.
ખિસકાર એવા હતા કેસ કે?
હા, મારો હોહરો ખીચકાર હતા.
હા.
મોતીગર બાપુ ખીચકાર.
અરે, એ ખીજનું ઝારું હતું.
હા, ખીજનું ઝારું જી. એને બોલીમાં ફેર ન પડવો જોઈએ, બોલ પડે એ જ બોલ કરવો પારવો પડે.
એમ ને?
હા, એવા તીખા હતા. ખીમગર બાપુ ગોઢાણે રહેતા, મોતીગર બાપુ ના ભાઈ ને સોરાની પૂજા કરતા. એક હાથ રાખ ઠૂઠિયો હતો. એક રામગર બાપુ.
જય અમારા બધાયની વાતું કરે અમારે આઈ ને ઈ પેલા ન્યા રહેતા.
હા, ડોહીમાં વાડી આવતા સાહ લેવા.
હવે પીપરીએ પછી આ ઝાઝા વર્ષો થયા. પેલા આદિત્યાણે રહેતા.
આદિત્યાણે રહેતા.
પછી આ પીપરીએ.
હા, આદિત્યાણે મકાન હે, મલકના આંબા હે ફરિયામાં. ને એ જે મકાન ને રાખ્યા હે, મેં મંગા વેસે ને કે બોલો કે માં વેસવાને તે મકાન લકી છે.
હા.
વેસવાને ત્યાં બે રૂમ છે. એક અમારી ડોહી માને ડેરી છે, ફરિયું હે, ત્રણ હી વાર પ્લોટ છે.
વાહ.
તે તો તે હું કાંઈ લેવાય ગયો, અટાણે નામ ન લેવાય.
અટાણે નામ કીવાય નો નથી લેવાતું.
ચાર પાંચ આંબાના થડ હે, ભોલો કેતો હતો કે બધાય ફૂટ્યા, મોર આવ્યા.
આંબા તો ઠીકો ઠીક કોરી ગયા બધા.
હા.
હાલો, માલપુડા બનાવી હું ને હવે, નકર પાછું ઘડીકમાં એ બની નહીં રહીએ.
હા, તે બનાવો, બનાવો મારી
હાલો, બનાવી દઉં માલપુડા અને બધાને ખવડાવી માલપુડા.
જીવતી માં ભજીયા કરીએ.
જેને ઓર્ડર દેવો હોય દઈ દીજો માલપુડાનો.
હા. કેટલો કેટલો ઓર્ડર લેવાનો હોય.
હાલો, તો બનાવવાના ચાલુ કરી દીધા માલપુડા અને વા બને ભજીયા. અને કેટલા સડી ગયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાતમો છે તવીમાં. હાલો બધાય માલપુડા ખાવા. કે દીકના ભોલોભાઈ કહેતા હતા કે દેવકી માલપુડા બનાવે દે, તો મેં કીધું કે હાલો તો આવીએ, ભીહે ભરી જાય તમારી ને માલપુડા બનાવી જાય ને બધાય ખાઈ. તો હાલો બધાય બપોરા કરવા. જીવતી બનાવે ભજીયા. એ બેન છે ને હરમાય હો, એ બેન નહીં બોલે. મેં કીધું હવે બેહાડી દે, હવે કઈ નહીં બહુ તાણ પડે. જમવામાં 8 થી 10 જણા છે બધાય થઈને, 8-10 જણા પાકા. એટલા ઘરના હે. એક ભાઈ આવ્યા કોક રાજકોટથી, એ આવ્યા ઘી લેવા.
માલપુડા જમવા આવો, ભજીયા હે, ધીરુભાઈ છે, બાપુ હે, સંજયભાઈ હુમરિયાઈ, આપણે માલદાતાની દીકરી લાખીબાઈ, આપણી ભાણેજ સેતુ અને
બાલુભાઈ નો દીકરો.
બાલુભાઈ ચોકિયાત છે ને, એનો દીકરો આવ્યો, દેવકીબેન આવ્યા, બધા.
હાલો, અમે બપોરા કરી લીધા. બપોરા કરીને અમે નીકળ્યા ખેતરમાં આટો મારવા ને ધીરુભાઈ આખડી ભીંસ તો સડાવી દીધી. થોડીક વાર લાગી ભીંસ સડાવીને. તો અમે બધા જો ખેતરમાં આટો મારવા નીકળ્યા કે ભોલાભાઈને ખેતરમાં જીરું જોતા જાય, થોડોક વીડિયો બનાવતા જાય. આ છે જીરું ને આ છે ગાજર. ગાજરના છે ત્રણ ચાર ક્યારા. આ છે વાલોર. હરોહર વાડે છે આવા વેલા.
આ છે રતારું ગાજર.
મસ્તીના છે રૂપારા.
મસ્તીના હે.
આમાં થયા જ હતી કે નહીં રતારું?
થયા પણ ગોડે લીધા.
ગોડે લીધા કા? આ છે ખારેક બોયડી. આ રૂમઝૂમ ભર્યો. આ છે જાંબુડો. જાંબુડા સફેદ આવે કે લાલ? અમારે હારું મોકલજો આજુ ફેરો. એટલે બહુ મોટા થાય ને તો મીઠા હોય. શીતલ કઈ કઈક લઈ આવે તા ખરી. અહીં ખાવા ન પુગાય, મોકલજો અમારે હારું.
કેવો મસ્તીનો મોટો બધો છે. આ છે સિકુડિયું. હરોહર વંડીએ બધી સિકુડિયું કોઈ કોઈ.
તો તમારે
આ પાછી ખારક બોરડી આવી. હા, લુંગુ લુંગુ છે રૂપારી છે ખરી. દુનિયાનું બોર છે. હા, બોરડી ઢોરી જાય હેઠી.
કાસા હે, હિંગુ તો કાંઈ હિંગુ ને.
એવા હિંગુ તો ઉતર્યું તેનું. બસ થોડા.
ત્યાં ટપોડી વાસળી બાંધી. હું જોઈએ એ હું જોઈએ?
ગામની.
આ છે ભોલાભાઈના ઢોર. આનું નામ છે ભૂરો. હા, શું કાલ જીવતી ભૂરો રાખ્યો આનું નામ. એ જાતો ની પાહે. આ છે જીરું. જીરું જીરું મસ્તીનું છે હો.
કોઈ ન ખોટે.
એ તો કહો, હારામાં હારા દાણા સડવા માંડ્યા.
પારવું હે પણ ફૂટ્યું.
હમણાં ઠાર ઝાકર આવે ને એ થોડુંક નુકસાન. તો કેવું મસ્તીનું છે. આ છે વેકરો. વેકરામાં જો એટલું પાણી ભર્યું ને આ ફેક્ટરીમાંથી પાણી આવે, ખેતરમાં મીઠું પાણી જાય અટાણે. તો એ તો જીરાન થાય, નકર તો શું થાય? ત્યાં બાજુ બધી વાડિયું જ છે, બધી વાડિયું. ખીજડો આ ભોલાભાઈને એને ખેતર વસારે આ મામાનો ખીજડો ઊભો. કેટલાક ઝાઝા વરસ થઈ ગયા છે. પીસા પડ્યા, ન લેવાય ઈ આપણાથી ન લેવાય. પીસા સડાવ્યા છે. પીસા તો મામાને થોડા સડે કા? તો રોગા પડ્યા ને એ તો કહો. મોરલા બહુ કા તમારે આ બાજુ? એ તો કહો, હા, બધે આમ જો ને ઓલા જેવું છે, બાવડા બહુ. તો હાલો હવે જઈએ ઘેર.
આ મટુકાન વેલો, એમાં મટુકા આવ્યા તો એનો શરબત કરી નાખ્યો.
કેવો મસ્તીનો છે. હાલો બધા હેરડી ખાવા. એ મસ્તીની છે. એમ હરોહર છે હેઠે હો. ગોદડ લીંબુ મોટી બધી છે હો લીંબુડી. હેરડી આ પૂરા ને પૂરા ઊભા ને ભેગા થા. આ છે ભોલાભાઈના મકાન. અહીં છે દાયરાની જમાવટ. હાલો તીરભાઈ, હવે જાવું કે વાર છે?
ચા પાણી પીઓ. અહીં હાલે.
ચા પાણી પીને જવું છે? હાલો તો ચા પી નાખી, બીજું શું હોય.